હાલો મિત્રો, GADHPURDHAMAL ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ફરીવાર નવા એક વ્લોગની અંદર તમારું સ્વાગત છે. આપણે અત્યારે આવી ગયા છીએ વાંકિયા ભૂતળા દાદાના દર્શન કરવા માટે. સાથે સાથે આપણે કલોરાણા પણ જવાનું છે. મહાદેવ સેવા ગ્રુપ રમેશભાઈ શેખ પણ આપણી હારે હતા, એમની સાથે જવાનું છે. ને એ જે સેવાનો લાભ લે છે ને એ સેવાનો લાભ મારે પણ લેવો છે. મને એમ થયું, મેં કીધું અહીં સુધી આવ્યા છીએ, દાદાના દર્શન હારવાર કરતા જઈ, પછી આપણે કલોરાણા જઈએ અને આગળ શું શું છે એ બધું આગળ વિડીયોમાં બન્યા રહો, બધું જોવાની બહુ ખૂબ મજા આવશે. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો અને વિડીયો શેર કરજો. મિત્રો આગળ બન્યા રહો, આગળ મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભૂતળા દાદાના દર્શન કરવા માટે. તેમના મંદિર દર્શન કરવા તો આપણે ઓલરેડી જવાનું જ છે. સાથે સાથે તમને એનો આશ્રમ પણ દેખાડી દઉં કે આની અંદર અહીંયા કેટલા બધા માણસોએ કેટલી મહેનત કરી છે ત્યારે આ આશ્રમમાં આટલા બધા ઝાડવા છે ભાઈ. ઘણા બધા વૃક્ષો વાવેલા છે. અહીંયા સરસ મજાની કુઈ પણ છે, એમાં પાણી પણ ખૂટતું નથી અને પાણીની લાઈન તો તમે જોઈ શકો છો. આગળ તમને અહીંયા દેખાડી દઉં, આપણી ગાડીઓ તો પડી છે. થોડીક માહિતી તમને એ આપી દઉં કે આ રોડ જે જાય છે એ વાંકિયા જાય છે અને આ રોડ જાય છે એ આપણે જાય છે લાલકાની વાય. તો દાદા એક હાલ્યા આવે છે, આપણે એને પણ રામ રામ કરવી. વિડીયોમાં બધા બન્યા રહેજો, કારણ કે આપણે તો રામના નામ લેવાવાળા છીએ. એ રામ રામ દાદા. મજાના ફૂલડા કેવા અંજો આમ હિલોળા કરે છે ભાઈ. અહીંયા એમ થાય કે વાહ વાહ, જોઈ લો તમે ફૂલડા જુઓ. ચાલો મિત્રો, હવે આપણે ભૂતળા દાદાના દર્શન કરવા જઈએ. દાદાના મંદિરની અંદર જઈને આપણે દાદાના દર્શન કરવી. આરતી માટે નગારું છે, ઇલેક્ટ્રિક નગારું છે. અને અહીંયા બધાએ ઘણા બધાને બાળકો ન હોય એને બાળકો પણ દાદાએ આપેલા છે. અને વીર માંગડાવાળા એમના પણ દર્શન કરી લ્યો. સાથે સાથે અહીંયા ભૂતળા દાદાને ફોટાની પણ છે, એના પણ દર્શન કરો મિત્રો. ખૂબ જ સરસ મજાનો આશ્રમ છે. હું તો અહીંયા પહેલી વાર જ આવ્યો છું, પણ અંદર આવીને દર્શન કર્યા પછી એમ થયું કે ના ના, આપણે દર્શન કર્યા, ધન્ય થઈ ગયા. બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હજી આગળ આપણે રમેશભાઈનું જે સેવાકીય કામ કરે છે એ પણ આપણે જોવા જવાનું છે. મિત્રો આપણે ભૂતળા દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. ઘણા બધા એને નાળિયેરના તોરણ ચડાવવાની પણ માનતાઓ હોય છે અને આનું મહત્ત્વ તો ઘણું બધું છે, પણ હું તમને દર્શન ખાલી કરાવી દઉં. અને અહીંયા ઘણા બધા લોકો શ્રદ્ધાથી આવે છે. તો ચાલો મિત્રો, આપણે દાદાના દર્શન કરી લઈએ. જય હો દાદા.
મિત્રો, આપણે દાદાના દર્શન કરી રહ્યા છીએ. દાદાનું સરસ મજાનું મંદિર છે, રોડને કાંઠે જ આવેલું છે. તમે અત્યારે વાંકિયાથી લાલકાની વાવ બાજુ જાઓ એટલે ત્યાં પણ આપણે વચ્ચે દર્શન કરવા હોય તો લાભ લઈ શકો છો. બધા મિત્રો ખાસ દાદાના દર્શન કરી લેજો. તો મિત્રો, આપણે બધા આવી ગયા છીએ કલોરાણા ગામમાં અને ભૂતળા દાદાના તો આપણે દર્શન કર્યા, મહાદેવના પણ દર્શન કરવા છે. અને રમેશભાઈ, આપણે રમેશભાઈ શેખ જેની ચેનલ છે એને આપણે બધા સપોર્ટ કરવાનો જ છે. સાથે સાથે મહાદેવ સેવા ગ્રુપ જે નામ રાખ્યું છે એ મહાદેવના દર્શને પણ આપણે જવું છે. સાથે સાથે જે પક્ષીઓના માળા બાંધીને એ જે સેવાનો લાભ લે છે એ લાભ આપણે પણ લેવાનો છે. તો વિડીયોમાં બધા બનાવી રહ્યો. અને મહાદેવના મંદિરે તમે આવી ગયા છીએ, જે પંખીઘર જોવું છે, મહાદેવના દર્શન કરવા છે અને તમને બધાને જેટલું થાય એટલું અમારથી શું થઈ શકે પણ તોય થાય એટલી સેવા આપણે પણ કરવાનો લાભ મળ્યો છે તો આપણે લાભ લઈ લઈએ. તો આશ્રમની અંદર આપણે આવ્યા છીએ તો હું તમને દેખાડું તો આશ્રમમાં પ્રવેશ કરતા જ તે પહેલાં તો જાણે અમારે કણજરીનું મોટું ઝાડ છે, પીપળાનું પણ ઝાડ છે, આ બાજુ આવળ છે અને વૃક્ષો પણ અહીંયા વાવેલા છે. અને વૃક્ષો હોય તો જ ભાઈ પંખી આવે અહીંયા. વિડીયોમાં બધા બન્યા રહેજો મિત્રો. મહાદેવના દર્શને આવ્યા હોય, ભોળાનાથને તો બિલીપત્ર ચડતા હોય તો બિલીપત્રનું બિલીનું પણ ઝાડ પણ અહીંયા છે, તો એના પણ દર્શન કરી લો. આ પણ બહુ ખૂબ જ પવિત્ર વૃક્ષ છે. હું તો કહું બધાને ઘરે એક એક બિલીપત્ર તો હોવું જોઈએ. કાર્ય કરતા હોય એને આપણે સપોર્ટ કરવો એ આપણા હિન્દુ ધર્મનો, આપણા સનાતન ધર્મની ફરજ બને છે. અને હારે હારે છે ને ત્રણ બાળકો પણ હારે આવ્યા છે અમારે, એની હારે તમને મુલાકાત કરાવવાનો છું, ભૂલતા નહીં. લાડક્યા દીકરા છે એટલે એને તો મળવા હું જવાનો જ છું, બિના રહ્યો આગળ. તો મિત્રો, મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા, અહીંયા પંખી ઘર છે અને અંદર કેવા કેવા કાર્યો થાય છે, ચાલો આપણે અંદર જઈએ. પંખી ઘરની મુલાકાત લેવાની છે કે પંખીઓની સેવા પણ બધા મિત્રો બહુ સારી રીતે કરે છે. અરે દેખાડી દો રમેશભાઈ, પંખીઓની ચણ છે.
આ બધી શેણ છે. અને અમે બધા રોજ રોજ સવારમાં કદાચ વિડીયો ન ઉતાર્યો તો અમે કાળુભાઈ શેણ નાખો તો આવી જ હોય.
અહીંયા તો ડેઈલી જો અહીંયા ચણના આ બધું ભર્યું જ છે.
આ શેણ અમદાવાદથી આવી છે લો.
ઘઉં છે, બાજરો છે, જુવાર છે.
આ લો તમે, આપણે અમદાવાદથી આવી છે.
જો જુવાર. હારો હારે હું અને રમેશભાઈ બે હારે આવ્યા છે અને મેં કીધું હાલો જેટલું થાય એટલું હું તમને બધાને દેખાડું. તો કેટલા કેટલા માળા ને કેટલા કેટલા પ્રકારના માળા છે ને એ તમે જોશો ને તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, કલોરાણા મહાદેવ સેવા ગ્રુપ ખૂબ સરસ મજાની સેવા કરે છે. તો હાલો તમને ચકલીના માળા પણ દેખાડી દઉં. અહીંયા અમારા રમેશભાઈ છે.
આ રીતે આપણે
ઊભા રહી. તો મિત્રો, ચકલીઓને માટે પાણીની વ્યવસ્થા પણ સરસ મજાની કરેલી છે. અહીંયા કુંડા બધા પાણીના ભરેલા સદાય માટે રહે છે. અને તમને હું ચકલીઓના માળા દેખાડું, અલગ અલગ પ્રકારના, અલગ અલગ આકારના, અલગ અલગ, આમ તમને એમ થાય કે જોયા જ કરવી. આમાં જોઈ લો, આ બધા ચકલીઓના માળા છે. અને આપણને પણ આ સેવાનો લાભ મળ્યો છે ત્યારે આપણે આ સેવા પણ કરવાની જ છે. તો બધા મિત્રો વિડીયોમાં આગળ બનાવી રહ્યો. અને હવે તમને હું મારા ત્રણ લાડક્યા દીકરા દેખાડવાનું કહેતો હતો, જોઈએ આ છોકરાઓ પણ મહાદેવ સેવા ગ્રુપમાં સેવા આપે છે. નાના નાના ભૂલકાઓ છે, પણ એમને પણ એમ થાય. હા હો, આ અમારો લાડક્યો દીકરો વિવેક છે ભાઈ, અમારા રમેશભાઈનો દીકરો છે. બાળપણથી જ તે સેવા કાર્યો કરે છે. તો આપણે એને પણ સપોર્ટ કરવી, એમને મનોબળ વધે એવી આપણે બધા કોશિશ કરવી. તો રમેશભાઈ, તમે ખૂબ સારું કામ કરો છો ભાઈ, અને સાથે સાથે અમને પણ આ સેવા કરવાનો થોડો ઘણો લાભ મળે તો અમારે લાભ લેવો છે.
કાળુભાઈ, જ્યાં કાંઈ ચકલીઓના માળા બધા બાંધ્યા છે એ અમે તો બાંધતા જ હતા, પણ અમારા ભાઈબંધ છે કલોરાણાના, આ વાહડો પેસલીને વાડીએથી કાપ્યો છે અને વાળાના કટકા કરી કરીને આ બધા માળા લટકાવ્યા છે અને ચકલીઓ પણ આવે છે. એ દેરડીથી જ લાવ્યા હતા, બધા ફરવા ગયા ને અમારા મહાદેવ સેવા ગ્રુપના અમારા જાયુભાઈ છે અને મોક્ષધામમાં બધા સેવા કરીને બધા ભાઈઓ છે અમારે. તો આ એને બધા વાહણાથી સપોર્ટ, એટલે આમ હલે નહીં અને ચકલીઓના માળા બધા નીચે આમાં પડી ન જાય.
તો મિત્રો, આપણને અહીંયા મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા ચકલીના માળા બાંધવાનો આપણને પણ મોકો મળ્યો છે. તો કેવા પ્રકારના ચકલીના માળા છે એ હું તમને દેખાડી રહું કે આપણા ઘર જેવું જ લાગે. ચકલીઓને એમ થવું પડે કે આપણું પોતાનું ઘર છે. તો એવા ચકલી ઘર આપણે લગાડવાનો આપણને મોકો મળ્યો છે. તો ચાલો મિત્રો, પેલા આ સેવાનો પણ લાભ આપણે લઈ લઈએ. તો મિત્રો, આપણે હવે ચકલીનું ઘર આપણે બાંધવાનું છે. મારો વિવેક દીકરો પણ હારે છે અને સાથે સાથે અમારા બે નાના નાના ભૂલકા પણ હારે છે, રમેશભાઈ હારે છે. મોકો મળ્યો છે તો હાલો ત્યારે હવે આપણે સેવાનું કાર્ય પણ કરી દઈએ. અહીંયા બાંધીને જાઉં છું એટલે ચકલીએ પાછા આમ માળો બાંધે એટલે પાછા મને સમાચાર દેજો.
તો મિત્રો, અત્યારે કલોરાણા ગામમાં મહાદેવનું મંદિર છે અને વિવેક વિજય પારસ અમારે એક મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા છે. તો અમને પણ ઘણો બધો આનંદ થયો કે અહીંયા પક્ષીઓના માળા તો પક્ષી ઘરમાં ઘણા બધા બાંધ્યા છે, પણ અમારે કાળુભાઈ એમ કહે છે આપણે અહીંયા એક સરસ મજાનો ચકલીઓ માટે માળો બાંધ્યો, કારણ કે મહાદેવનું જે વૃક્ષ અમારે બીલીપત્રક જે ચડાવવાના થાય ત્યાં જ અમે નીચે સરસ મજાનો અહીંયા વ્યવસ્થિત માળો બાંધ્યો છે અને સરસ મજાનો પણ એક હજી એક અમે માળો વ્યવસ્થિત બાંધી દઈશું એટલે પક્ષીઓ પણ હેરાન ન થાય.
મને એમ થયું કે મહાદેવને બિલીપત્ર ચડતા હોય અને ચકલીઓ ને પંખીઓ તો બધા છે ને વૃક્ષો ઉપર જ હોય જાજા. એટલે મને એમ થયું, મેં કીધું આ જે સેવાનો લાભ મળ્યો છે એ બિલીપત્ર જેવા પવિત્ર વૃક્ષો ઉપર આપણને લગાડવાનો મોકો મળે તો એથી વિશેષ તો શું કહેવાય. એટલા માટે હજી એક માળો આપણે બાંધવાનો છે. તો મિત્રો, આપણે એક માળો તો લગાડી દીધો છે, સાથે સાથે હવે આપણે બીજો માળો પણ લગાડી દેવી. હો, સરસ, લ્યો. હવે આપણે બે માળા લગાડી દીધા છે. જેટલો સેવાનો લાભ સમય મળ્યો અને જેટલો લાભ મળ્યો એનો લાભ આપણે ઉઠાવ્યો છે. તો હવે આપણે મહાદેવના દર્શન કરી પછી આપણે કલોરાણામાંથી રજા લેવાની છે. અને આ અમારો વિવેક દીકરો, આ અમારો પારસની બધા અમારા દીકરા છે, એ પણ સેવાના નાના નાના ભૂલકા પણ સેવાના કાર્ય કરે છે. તો અમારા રમેશભાઈને શેખ ઓફિશિયલ મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા એ ચેનલને પણ બધા મિત્રો સપોર્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ, આપણે મહાદેવના દર્શન કરી પછી રજા લઈએ.
તો મિત્રો, અમે તો રોજ સેવા કરતા જ હોઈએ અહીંયા, અને વિડીયો ઉતારો કે ન ઉતારો તો અહીંયા પક્ષી ઘર છે, મહાદેવનું મંદિર છે. અમારા બાળકોને પણ આજે ઘણો બધો આનંદ થયો છે. પક્ષીઓના માળા અમે સરસ મજાના અમારી સેવામાં આવે છે. અને આજે અમારા GADHPURDHAMAL Kalubhai Sheikh ગઢડાથી પણ અમારી ત્યાં આવી છે. એટલે અમારા બાળકો માટે એક કહે છે તમને, તો એમની માટે એક કોમેન્ટ કરી દીજો. કયો વિવેકભાઈ આપણે?
આ વિડીયો ગમ્યો તો અમારી માટે અને કાળુ દાદા માટે કોમેન્ટ કરી દીજો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મિત્રો, આવો કંઈક આપણો વિડીયો હતો કલોરાણા ગામની અંદર પંખીઓની સેવા કરી, મહાદેવના દર્શન કર્યા, ભૂતળા દાદાના દર્શન કર્યા. વિડીયો તમને ગમે તો શેર કરો, લાઈક કરો, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી હર હર મહાદેવ.